ચાર પથરીને બધું નાખી દીધું છે નીચે. હા ભાઈ, ડેન્જર ગોલાયું છે. જો આમ સામેથી ઘાટમાંથી એક એક ગાડી ઉતરે. ગયો ગયો. ગુડ મોર્નિંગ બધાને, જય દ્વારિકાધીશ ભાઈ, જય માં મોગલ. સ્વાગત છે તમારું આપણા આજના વિડીયોમાં કચ્છથી કાશ્મીર ટ્રીપની અંદર. અને આપણે મોર્નિંગ થાય છે કાશ્મીરની અંદર, શ્રીનગરના આપણે કયા ગયા ગયા બડગામ, શ્રીનગરના બડગામની અંદર મોર્નિંગ થાય છે. અને અહીંયા આપણે કાંટો છે, અહીંયા ગાડી રાખી છે પાર્કિંગમાં. આ બાજુની સાઈડ છે ધર્મ કાંટો. તો આપણે રાતે અહીંયા પહોંચી ગયા હતા. આખે આખો રસ્તો ટૂંકમાં થોડો ઘણો હતો એ રાતે તમે જોયો હશે પાટલા ભાગની અંદર. તો રાતે અહીંયા પહોંચી ગયા હતા અને કાંટે આવીને સૂઈ ગયા હતા. એટલે કાંટે આવીને સૂતા પછી સવારમાં એક ગ્લાસ બ્રશ બ્રશ કરીને ફ્રેશ થયા અને સો રૂપિયા પાર્કિંગના અહીંયા લેવામાં આવે છે. આ કાંટે તમે ગાડી રાખો એટલે સવારમાં ઉઠાડીને પહેલાં તમારી પાસેથી સો રૂપિયા લેશે. એટલે હવે આપણે અહીંયાથી એડ્રેસ આવ્યું છે કાંટાનું. તો કાંટો અહીંયાથી બસોથી અઢીસો મીટર પાછળ બતાવે છે. તો આપણે જાય ફટાફટ અને એ બાજુ કાંટે પહોંચીએ કે આ કાંટો નથી કરાવવાનો, બીજો કાંટો કરાવવાનો છે. અહીંયા તો ખાલી તમારે વ્યવસ્થા સુવિધાની ટૂંકમાં હોવાની સુવિધા હતી એમ. તો હાલો વધીએ આગળ. આપણે કોલસો ભરી રહ્યો છે ફાઇનલી આજે આપણે કરીએ ખાલી. અને આપણે કહી શકીએ કે કાશ્મીરના ખોપરા ઉપર આપણે ગાડી છેલ્લા પુગાડી દીધી ભાઈ. બે હજાર અગિયારનું મોડલ ટાટા ગાડી અને કચ્છથી કાશ્મીરનો કોલસો ભરીને આવી ગઈ, એટલી જૂની ગાડી. તો હાલો ફાઇનલી જાય અને ખાલી કરીએ. અને ભાઈ નોરતા હાલે છે તો બધાને મારા તરફથી નોરતાની જાજી એવી શુભકામનાઓ. માતાજી બધાને જાજુ આપે અને સો કે કરવામાં મારી તમે બધા મદદ કરજો. એક તો ભાઈ ટાટ પડે છે ફૂલે ફૂલ, આપણે એમ કઈ ગયા. હાલો
એ કે હમણાં આવો.
એર ભરી લે, એર ભરીને પછી જાય. અહીંયાથી જે આપણે કાંટો કીધો છે ને એ બસો થી અઢીસો મીટર આવે, આ જ રોડ ઉપર કીધો છે. હાલો સુરત દાદાના દર્શન કરી લ્યો ભાઈ બધા. હવાર હવારમાં વધીએ આપણે અહીંયાથી આગળ. બધા ખાડા ભાઈ. તો ભાઈ આપણે આવી ગયા છે આર કે કાંટા, અહીંયા છે આર કે કાંટો. તો ફોન કરીએ આપણે કે ભાઈ ક્યાં છે. ભાઈ ત્યાંથી ત્રણસો રૂપિયા કાંટાના આપ્યા અને ત્યાંથી આપણે નીકળી ગયા છીએ. અહીંયાથી અગિયાર કિલોમીટર આગળ આપણે ચરણ ગામ કીધું છે, ત્યાં ખાલી કરવા માટે. અને આ અહીંયા ત્યાંનું નામ આપ્યું છે, નંબર આપ્યા છે કે ત્યાં ગાડી ખાલી થાય. એનું જૂનું નામ હતું જ્યાં ભઠ્ઠો છે એટલું એનું હતું જૂનું નામ હતું કંઈક સતારા, અને અત્યારે નામ ભરી ગયું છે એટલે નવું નામ લખી દીધું છે. તો આપણે વધ્યા સીધા સીધા એ બાજુ આગળ. અને કાંટો કરાવ્યો છે ને ત્રણસો રૂપિયા આપણે આપ્યા છે.
ત્યાંથી ભરવાનો, અહીંયાથી ભરવાનો.
જ્યાં છે બડગામ શ્રીનગર રોડ. અને ભાઈ દરવાજા બંધ રાખવા પડે છે અને ધડકા ઓઢવા પડે છે, એટલી ઠંડી છે અત્યારે એમ કહી શકીએ. કામ અમુજાન ઓહો ઠરી ગયા ઠરી. અને આ કાંટાના પૈસા નહીં ભાઈ, આપણે વાંચો ના આવે, આપણે આપણા દેવા પડે, બરોબર ને? ક્યાંક અમુક જગ્યાએ આવે, અમુક જગ્યાએ ના આવે.
ભાઈ એક આ બાજુના રસ્તા તમે જો,
હા ભાઈ, બોલેરો.
ભૂકા કાઢી નાખે એવા. અહીંયાથી આપણે ભાઈને બીજા નંબર આપ્યા હતા, એમાંથી ફોન કર્યો એટલે એને કીધું કે આ પંપે જ તમે ઊભા રહ્યો, હું અહીંયા હમણાં તમને આવીને લઈ જાઉં છું. બે ચાર કિલોમીટર અહીંયાથી લોકેશન આજુબાજુમાં છે. હાલો તો ભાઈ બે મિનિટમાં તો ગાડી લેવાય આવી ગઈ, અલ્ટ્રો ગઈ. હાલો આવો દ્યો વાહે વાહે. અને આ બાજુની સાઈડ આ બધા ઈટુના ભઠ્ઠા છે. જો આ ખેતરની પાછળ એ ઓલી બાજુ ભઠ્ઠા છે, આ બધા ભૂંગળા છે ને એ બધા કાશ્મીર ને ઈટુના ભઠ્ઠા છે. બનશે એટલે આપણે માહિતી લખું. જો અહીંયા ઈટું પડી છે. જો ભાઈ આ બધા ઝાડવાની વચારે છે ને ભઠ્ઠા છે બધા ઈટુના. કઈ ખબર ના પડે આમાં ક્યાં ભઠ્ઠા છે, ક્યાં મકાન છે, ક્યાં શું છે. જો આ ખેતરમાં કામ હાલે અને રસ્તા એવા એકદમ આપણે એમ થાય કે ચાલી ગાવ ને હાકરીનો ઘાટ છે. આ જોવ તો
એના કરતા ચાલી ગામ વાળો આગળ સારો.
આના કરતા ચાલી ગાવ ને હાકરી ઘાટના રસ્તા હારા. એ આપણે એક નંબર ઓલા કહી શકીએ કે ડેન્જર રસ્તા છે બધા. ઓ ભાઈ ડેન્જર ગોલાયું છે. જો આમ સામેથી ઘાટમાંથી એક એક ગાડી ઉતરે, એ ગાડીને આપણે જરાક નજર પડી જાય એટલે પછી બે મિનિટ ઊભું રહી જવાનું. વાહ વાહ, ચાલી ગાવના ઘાટનો કાંઈ ના આવે ને ભાઈ એવા રસ્તા છે. તમે જોતા હો પેલા ગેરમાં ગાડી ચડે હે, હો હો કરતી.
ક્યાંય ખાલી કરવાનું હજી આ તો દાજી રહ્યા હવે.
ઘાટ માથે છે, ઘાટ માથે
આટમાંથી નહીં પણ આવો હોય પાછો
ડેન્જર રસ્તા છે ભાઈ, અતિ ભયાનક રસ્તા છે. આપણે એવું વિચાર્યું નતું કે આવા રસ્તાની અંદર ગાડી ચડાવવી જોઈએ, કારણ કે અત્યાર સુધી આવ્યા હતા એ બધા રસ્તા આપણા જાણીતા હતા અને આપણે ખબર હતી. આજુ ફેર આવ્યા છે તો આ નવો રસ્તો આપણે જાણવા મળ્યો કે કોલસા ખાલી કરવા જાય તો એમાં આ જે રસ્તો આવે છે એમાં ભૂલે ચૂકે કદાચ એવી ઓલી ગાડી હોય તો આ બાજુ આવવું નહીં ભાઈ, નકર ભેગું ન થાય. માયરો બાબુલાલ લે ટર્ન હો, પણ હાવ જેવો ન કર દેવો.
આના મારવા કેમ તને તમે તો જો એ ખબર પડે.
હળવે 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 જવા દ્યો.
આ મંગલ ચોરી ના ફેરા ફરે ભાઈ.
મંગલ ચોરી ના ફેરા ભરીએ કાશ્મીરના ખોપરા માં જવા દીધી ગાડી. હે એક મિત્ર આપણે એક આપણે અહીંયા લેવા આવ્યા છે, આવી ગયો છે ભાઈ. આપણે જ્યાં ખાલી કરવાની છે ઈટુનો ભઠ્ઠો. ભાઈ ભઠ્ઠે આવી ગયા છે. હવે પેલા લોકેશન જોઈ લે કઈ બાજુ લગાડવાની છે. આ લોકેશન જો ભાઈ, કાશ્મીરના ખોપરામાંથી ગાડી ખાલી કરીએ છીએ. આ શ્રીનગર છે ને અહીંયા રહી ગયું. શ્રીનગરથી આપણે ત્રીસ કિલોમીટર આ બાજુ આવ્યા છીએ અને અહીંયા આવી ગયું ગુલમાર્ગ. અહીંયા આખો બરફનો પહાડ આવી ગયો અને અહીંયા અત્યારે આપણે આ ભઠ્ઠામાં ખાલી કરીએ છીએ ગાડી. અને એકદમ હિલ છે, ડેન્જરસ ઘાટ.
અને ભાઈ અહીંયાથી આપણે લોકેશન સર્ચ મારીએ તો આ અહીંયા રહ્યું આપણું ગુજરાત ને આ બાજુ આપણું ઘર. ઓહો હો ભાઈ, ક્યાંથી ક્યાં આપણે આવી ગયા છીએ. એમ થાય કંઈક કંઈક કે આપણે શું કહેવાય, હાવ એન્ડ લઈ લીધો. હવે અહીંયા તજાકિસ્તાન આવી ગયું, અહીં પાકિસ્તાન આવી ગયું. આ છે ભાઈ કાશ્મીરની ઈટુના ભઠ્ઠા અને આ છે કાશ્મીરની ઈટુ, એચ એચ એસનું લેબલ છે. આ જગ્યા ઉપર ખાલી થવાની છે આપણી ગાડી, એટલે અહીંયા ઠાઠું મારવાનું છે થોડીક વાર પછી. ભાઈ ફાઇનલી આ એક મિશન આપણું સક્સેસ થઈ ગયું કે બે હજાર અગિયારનું મોડલ ગાડી આપણે કાશ્મીરના ખોપરા ઉપર ચડાવી દીધી, શ્રીનગરના ખોપરી ઉપર. તો હવે જે એક મિશન બીજું હતું એ છે તમારા બધાનું, તમારા બધાને ભાઈ હોકે કરાવવાના હતા તો હજી થયા નથી યાર, કરાવી દો. સાઠ હજાર સબસ્ક્રાઈબર હજી આપણી ફેમિલી સાઠ હજાર માન પહોંચી છે. સવારના વાગી ગયા છે ભાઈ નવ. આપણે બે ત્રણ લોકેશન જોઈ છે, એમાંથી એક ફાઇનલ કરી છે કે અહીંયા જ ગાડી ખાલી થાય, એ સિવાય ગાડી ખાલી થશે નહીં, કારણ કે બીજી જગ્યાએ અંદર જાય એવી નથી સિચ્યુએશન. તો ભાઈ અહીંયા થઈ ગયું છે, આ બાજુ કામ ખાલી થવાનું ચાલુ. આ રીતના માલ હતો કાળો મકોડા જેવો ને આપણે તારપત્રીને બધું નાખી દીધું છે નીચે અને ગાડી થઈ ગઈ છે ખાલી કરવાનું ચાલુ. સાતથી આઠ જણા વર્ગા છે, એટલે હમણાં લગભગ બે કલાકની અંદર તો નવરા કરી દે, કારણ કે હાથેથી કરે છે એટલે થોડોક ટાઈમ લાગે. તો હવે આપણે સવારની ચા નથી પીધી એટલે વહેલા તો જઈએ ચા પીતા આવીએ. ચલો
ભાઈ વિશાલભાઈ ને એક લાખ કરી દેજો ભલા.
એ ભાઈ એક લાખ કરી દેજો. હા કાશ્મીર
મામુ અમે નકા મામુ ને ભાણેજની જોડી તૂટી પડશે.
ભાઈ હવે આમાં છે એવું, તમને એક લાખની વાહે પડ્યો છો ને એનું કારણ એ છે કે કદાચ એક લાખ નહીં થાય ત્યાં સુધી આપણે નહીં પૂગીએ તો નક્કી નથી કે આગળ શું કરીએ, કારણ કે ચાન્સીસ ઓછા છે બહુ.
એટલે ને મામા ભાણેજની જોડી તૂટી પડશે ભાઈ.
તો હાલો
પછી ના કહેતા કે મામા ક્યાં ને ભાણેજ ક્યાં ને ભાણેજ હોય નકા ભાગી જશે.
નોખા નોખા થઈ જાઓ, નોખા નોખા થઈ જાઓ ભાઈ. ઓલી બાજુ ઝાડવાની નીચે જેમ કે કેબિન છે ત્યાં જાય, ત્યાં ચા તો નહોતી પણ આ પડીકું મળ્યું છે એક. હવે ચાની કંઈક વ્યવસ્થા કરીએ આગળ જઈને.
આનામાં રોગી હવા છે આટલું છે.
આમાં એવું જ આવે, અવાજ આવે. એ કે અવાજ કઈ દસ રૂપિયામાં ભેગા ના આવે બધા, એ અવાજ આવે દસ રૂપિયાની, એ બે ત્રણ રૂપિયાનું પેકિંગ આવે, એક બે રૂપિયા મજૂરી આવે,
મારે ખાવાનું કાપે આંતરડામાં નહીં પહોંચે.
એ ક્યાંય નહીં ભૂગે. તો ભાઈ ત્યાં ક્યાંય ચા ના મળી ને એટલે અમને ત્યાંથી કીધું કે તમે ઓફિસમાં જવાનું તો ત્યાંથી તમને ચા આપશે. એટલે અમે ગયા અહીંયા ઓફિસમાં, તો એ લોકોએ કીધું કે હા ચા તો છે, કે અમારી પાસે ગ્લાસ નથી ભાઈ, તમે ગ્લાસ લઈને આવો. તો ગ્લાસ અમે ગાડીમાં ગોઈતા, આમાં જૂના કોણ ગયા એ મારો રામ જાણે, ક્યાંય ગ્લાસ છે નહીં. આજે અમે પાંચ દિવસે ગોતતા હતા. પછી અત્યારે ચા પીવા માટે અમે આ રસ્તો કરીએ છીએ, બરોબર ને?
આ
આ જુગાડ કરીએ, આ સિંહાના બે ભાગ કરી નાખીએ અને એક કપ આનો ને એક કપ આપણો. બની ગયો તો બે ગ્લાસ, એક આનો એક આપણો. જાય આમાં પીએ ચા.
આપણે ઢાંકણા વગરનું કપ છે.
તમે ઢાંકણા વિનાનો રાખજો ને ભાઈ. ભાઈ ઢાંકણું પકડું છે ને ગ્લાસ ભર્યો છે આખો બેયનો, અને આ માથે કે નાખી છે મલાઈ, ગાયનું દૂધ છે.
પીવી કેમ?
તો જોઈએ ટેસ્ટ કરીને કેવો ચા છે. ભાઈ સિચ્યુએશન એ હતી, આપણે જો કે અડધા લીટરનો કપ ભરીને ધીરે ધીરે અહીંયા બેસી તો ગયા છે. અમુક અમુક જગ્યાએ હશે કદાચ, તો એ આપણી નજરમાં નહીં આવી, પણ આપણે અત્યાર સુધીમાં નથી જોઈએ. બીજા મિત્રોને ભાઈ પૂછ્યું છે, યુપીના બધા મજૂર છે, તો એ લોકોએ એવું કીધું છે કે ના ભાઈ તમને નજરમાં નથી આવી, પણ ખરેખર અહીંયા ગાયું છે કે અને ગાયું વધારે છે અહીંયા, એનું કહેવાનું એવું છે. તો મારો રામ જાણે ભાઈ હું હકીકત હોય. એ ગયો ગયો તો ભાઈ ભંગારના પેટની ચા હતી, એક ગુરડો ઘરેથી મહાન ઉતરો આવી આપણે આપણી જિંદગીમાં નથી પીધી એવો ટેસ્ટ હતો. આખો વર્લ્ડ કપ ફેલ ગયો આપણો. દસ વાગી ગયા ને ભાઈ, આ લોકો એનું કામ કરે ને તો આપણે હકેલ લઈને તાલપત્ર બધા. ભાઈ અત્યારે અગિયાર વાગી અને ચાલીસ મિનિટ થઈ છે અને સાડા સાડા અગિયાર વાગે આપણી ગાડી ખાલી થઈ ગયેલી છે. તો વધીએ છીએ આપણે અહીંયાથી આગળ હવે હળવે હળવે. તો હવે જાય આપણે સીધા કાંટે, કાંટો કરાવી લે, કાંટા ચીઠી પાછી અહીંયા કાંટાવાળાને જ્યાં આપણે કાગળિયા બાકીના આપ્યા હતા, એટલે એનો બાકીનો વહીવટ બધો અહીંયાથી જ છે કરવાનો. કાંટો કટીમાંથી નીકળે ભાઈ. આપણે આવ્યા ત્યાં તો આમાં કાંઈ હતું નહીં, કારણ કે વહેલી હવાર હતી ને. અત્યારે હળવે હળવે કાઢવું પડે, જવું તો રસ્તા આવી ગયા છે પાછા કાંટે કાંટો કરાવવા. દસ નવસો ત્રીસ છત્રી નેવું માંથી દસ નવ ત્રીસ વાત કરો એટલે ખબર પડી જાય હમણાં કેટલો વજન આવ્યો ને કેટલો ઘટ્યો ને કેટલો વધ્યો. પચીસ એકસો ને સાઠ વજન આવ્યું ભાઈ, એટલે એકસો ને સિત્તેર એસી નેવું કિલા જેવું ટૂંકમાં પાણી હતું એટલું ઘટ્યો. ભાઈ કાંટો કરાવી લીધો છે ને એવી રીતના થયું, તમે જેમ જોયું એમ દોઢસો બસો કિલો જેવું ઘટ્યું તો એટલો તો ટૂંકમાં પાણી આમાં માથે છાંટ્યું હોય ગોલસીમાં એટલે ઘટ આવી છે. હાલો કાંઈ વાંધો નહીં, બાકીની ઓલી ગાડીઓ છે એમાં વધારે ઘટ્યું હોય. પેલા તો હે ને હવે આપણે નાસ્તો લઈ આવ્યા હતા ને, એ નાસ્તો કરી લે, કારણ કે સમય થઈ ગયો છે બપોરનો, એટલે ભૂખ લાગી છે થોડી થોડી. હા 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 હાલો ये दो ये लेके आए हैं, दो ये लेके आया हूँ दही में।
ભૂખ લાગી.
બે આ લીધા છે ભાઈ, બે આ લીધા છે ભાઈ, બે આ લીધા છે ભાઈ.
મને બધું કપ છે, મને બધા કપ છે.
તો ये ले ભાઈ, ઓલો કે ને ફિલ્મમાં એક તેરા એક મેરા, એક તેરા એક મેરા, એક તેરા એક મેરા.
નહીં, એક તેરા એક મેરા, ये દો મેરા એક તેરા.
તો હાલો ભાઈ દહીં છે અને તીખો જેવડો છે ને પાઉં એક લઈ આવ્યા છે, તો કરી લઈ નાસ્તો. સાડા ત્રણ થઈ ગયા છે અને આપણે બેઠા છીએ અહીંયા રાહ જોઈને કે એકવાર પેપરને બધું ક્લિયર થઈ જાય અને પેમેન્ટ એકાઉન્ટમાં નાખી દે, પછી અહીંયાથી આગળ વધીએ.
તો ભાઈ ફાઇનલી છે ને પાંચ વાગ્યા, પાંચ વાગે ભાઈ ભાડું આપ્યું. એક વાગ્યાની વાત હતી, પાંચ વાગ્યા દસ મિનિટ, અડધી કલાક, પંદર મિનિટ, વીસ મિનિટ, પણ વાંધો નહીં. હાલો ફાઇનલી આજે ખાલી નહોતી થવાની, કારણ કે આજે હતો શુક્રવાર. તો શુક્રવારે આ લોકો બધા નમાજ પઢવા જાય અને એ દિવસે રજા રાખે છે. પણ તે છતાંય આજે એને ગાડી ખાલી કરી દીધી છે. બાકી કે નગર ગાડી ખાલી ન થાય. તો જે થયું બધું હાઈ ક્લાસ થયું. હવે વધી આપણે અહીંથી આગળ, બરોબર? ચાલો મારો સ્લેબ. અહીંયાથી આપણે ત્રીસ કિલોમીટર દૂર જવાનું છે, જ્યાં આપણો ટ્રાન્સપોર્ટ આવેલો છે પેમ્પરની બાજુમાં. મેન હાઈવે આવી ગયો છે, શ્રીનગર બાયપાસ ઉપર આપણે હાલ્યા જાય છે. ભાઈ ફાઇનલી સાડા સાત વાગ્યા છે અને આપણે પહોંચી ગયા છે ટ્રાન્સપોર્ટ, કટ્ટુ ટ્રાન્સપોર્ટ જે અનંતનાગની બાજુમાં આવેલો છે. અને ટાઢ અત્યારે અહીંયા પાછી થોડીક ઓછી છે, ઓલા સિટી કરતા થોડીક ઓછી છે, બાકી છે એમાં નો ડાઉટ. તો હવે આપણે એ જોવાનું રહ્યું કે અહીંયા કેટલીક ગાડીઓના થપ્પા હશે, કારણ કે આગળ માર્કેટમાં બધા ગાડીઓના થપ્પા લાગી ગયેલા પડ્યા છે. એટલે કોઈ માણસ એમ વિચારતા હોય કે ફૂલ સિઝન છે સફરજનની, તો એવું કઈ નથી ભાઈ. હવે કેદી વારો આવે એ આમાં નક્કી નથી થતું. ગાડીઓ જેમ તમે જોવો એમ અંદર ને બહાર ને બધે ક્યાંય માત્યું નથી. તો ભાઈ હવે પેટમાં ઉંદરડા દોડા લાગી ને ભૂખ, ફૂલે ફૂલ બેને ભૂખ લાગી છે, તો ફટાફટ જાય. એ માં હોટલ છે ને ત્યાં પેલા ખાઈ લે. હાલત ખરાબ થઈ ગઈ છે સવારની. તો ભાઈ રોટલા અમે ખાઈ લીધા છે. હવે કંઈક આમ ગાડીઓ ભાનમાં આવી છે. હમણાં ત્રણ દિવસ એવું ઘુમરે ચડ્યું હતું ને કે કંઈક જડે કંઈક ન જડે, જો કે નહોતું જ જડતું, જડે તમે જોયું જ છે, તમે ટૂંકમાં કંઈ કહેવાની જરૂર નથી બધું. તો આજે સવારમાં એવી જ સ્કીમ થઈ ગઈ, નહીં ચા નહીં કંઈ. અને ભાઈ પછી જે માથું ચડ્યું હતું અટાણે અહીંયા ગાડી માન પુગાડી બે, આને તો બપોરે ઘડીક વાર પૂરું થઈ ગયું, નીંદર કરી લીધી હતી. એટલે માન માન કરીને અહીંયા પહોંચતા ને ગાડી મૂક્યા ને સીધા સીધા ભાગી ગયા ખાવા, કે ભાઈ પહેલાં અનાજ પેટમાં જાય એનાથી મોટું કંઈ નથી. એટલે આ એકલા અત્યારે આપણે કંઈ ખાઈ લીધું છે અને હવે શાંતિથી સૂઈ જવું છે. ફૂલે ફૂલ નીંદર કરી લઈએ. મળી આવતીકાલે સવારે આવતા વિડીયોની અંદર. ત્યાં સુધી બધા ભાઈઓને જય દ્વારકાધીશ, જય મા મોગલ. હો કેની ફેમિલી આપણી કમ્પ્લીટ કરાવો ભાઈ.